નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. નમસ્કાર દર્શક મિત્રો, આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષોની બેઠક ચાલી રહી છે. આ દરમિયાન શુક્રવારે શિવસેના ઠાકરે જૂથના વડા ઉદ્ધવ ઠાકરેએ ધારાશિવમાં એક બેઠક યોજી હતી અને આ બેઠકમાં તેમણે કેન્દ્રીય મંત્રી તથા ભાજપના વરિષ્ઠ નેતા એવા નીતિન ગડકરીને એક પ્રસ્તાવ આપ્યો હતો. ઠાકરેએ કહ્યું કે ગડકરીએ ભાજપમાંથી રાજીનામું આપી દેવું જોઈએ અને મહાવિકાસ અઘાડીમાં જોડાઈ જવું જોઈએ. મિત્રો, આગામી લોકસભાની ચૂંટણી માટે ભાજપની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં 195 ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ સહિત અનેક વરિષ્ઠ નેતાઓની યાદી જાહેર કરવામાં આવી છે. જોકે આ યાદીમાં નીતિન ગડકરીનું નામ ન હોવાને કારણે ભાજપની ઘણી ટીકા થઈ હતી. આ દરમિયાન ઠાકરે જૂથના વડા ઉદ્ધવ ઠાકરેએ ગડકરીને આ પ્રસ્તાવ મૂક્યો હતો. મિત્રો, તેમણે કહ્યું કે નીતિન ગડકરીએ ભાજપનો સાથ છોડી દેવો જોઈએ. તેમણે મહારાષ્ટ્રનું પાણી બતાવવું જોઈએ. તેમણે મહારાષ્ટ્રની શાખ બતાવવી જોઈએ. મહારાષ્ટ્રે ક્યારેય દિલ્હી સામે આત્મસમર્પણ કર્યું નથી. તેથી જ હું કહું છું કે નીતિન ગડકરીએ રાજીનામું આપી દેવું જોઈએ. અમે તમને મહાવિકાસ અઘાડીના ઉમેદવાર બનાવીશું.